નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ વગર. છોટાઉદેપુર જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ પડતા અશ્વિની નદી બે કાંઠે વહેતી થઈ છે. હાલ હવામાન વિભાગ દ્વારા સાત દિવસની વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે અશ્વિની નદી બે કાંઠે વહેતી થઈ છે, ત્યારે કુકાવટી ગામ પાસે આવેલ લો લેવલના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. તો નસવાડી તાલુકાના સુકાનપુરા અને વેગેનાર ગામના ગ્રામજનોને નસવાડી આવવા માટે છ કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે.
એ નીકળાય એવું નથી, પાણી વધતું જાય છે. વાગ્યા વેલારીમાં જવું હોય ગમે તે માણસને દૂધ બૂધ ભરવા, ફરીને જવું પડે છે.
કેટલા કિલોમીટરનો ફેરો થાય?
પંદર એક કિલોમીટર થતું હશે વિલારી અહીંથી.
અને પેલા લોકો ઘેરાઈ ગયા છે સામેના કિનારાના લોકો.
સામે લોક આફા લોક બધા ઘેરા જ જશે. કરું હું એનો કઈ રસ્તો કરો.
અને ખેતર જવું હોય તો?
ખેતર જવું હોય તો આમ ફરીને જવું પડે અમારે.
આ કુકાવટી ગામ છે. આ બાજુ વાઘિયા, વિલારી, કુકાપુરા એ બધાને બહુ તકલીફ પડે છે. પાણી ફૂલ આવે છે અને જવું હોય તો અમારે આ ખાલી કિલોમીટરના લીધે ઠેઠ દસ પંદર કિલોમીટર ફરવું પડે છે અમારે.
શું માંગ છે તમારી?
સાહેબ, અહીંયા મોટો પુલ બને એવી અમારી માંગ છે.
અ, આ પરિસ્થિતિ કેટલા દિવસથી આવી?
આ તો વર્ષોથી ચાલે જ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.